151 વર્ષ પછી ચૈત્ર નવરાત્રી આ ચાર રાશિઓ પર માતા રાણીના આશીર્વાદ અને એક મહાન સંયોગ ભાગ્ય બદલી નાખશે. નમસ્તે મિત્રો, આ વખતે ચૈત્ર નવરાત્રી પર માતા રાણી પોતે પોતાના ભક્તો પર આશીર્વાદ વરસાવવા આવી રહ્યા છે. મિત્રો, આ વખતે નવરાત્રી કોઈ સામાન્ય તહેવાર નહીં પણ એક દુર્લભ અને દૈવી સંયોગથી ભરેલી રહેવાની છે. ધાર્મિક ગ્રંથોમાં ઉલ્લેખ છે કે જ્યારે ગ્રહો, તારાઓ અને સમય ચક્ર સમાન રહે છે, ત્યારે પૃથ્વી પર આધ્યાત્મિક ઉર્જાનો પ્રવાહ ઝડપથી વધે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે સૂર્ય, ચંદ્ર અને શનિની વિશેષ સ્થિતિને કારણે માતા દુર્ગા પોતાના આશીર્વાદ ખૂબ જ અસરકારક બનાવવા જઈ રહી છે. મિત્રો, 151 વર્ષ પછી એક અદ્ભુત મહાસંયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે આ નવરાત્રી ખૂબ જ ખાસ અને શુભ અને દુર્લભ સાબિત થશે. આવી સ્થિતિમાં મહાસંયોગને કારણે આ ચાર રાશિઓનું ભાગ્ય બદલાઈ જશે. માતા રાણીની પૂજા કરનારાઓ માટે આ સમય ફાયદાકારક સાબિત થશે. સાચા મનથી દેવીની પૂજા કરનારા ભક્તોના જીવનના બધા દુઃખ અને પીડા સંપૂર્ણપણે સમાપ્ત થઈ શકે છે. મિત્રો, આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે અધૂરી માહિતી હંમેશા ઘાતક હોય છે અને આ વિડિયો આ ચાર રાશિઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. જ્યારે આદિશક્તિમાં ભવાની પોતે જાગૃત થાય છે, ત્યારે અશક્ય કાર્યો પણ શક્ય બને છે. ધાર્મિક શાસ્ત્રોમાં વર્ણવેલ છે કે જ્યારે પણ આવો દુર્લભ સંયોગ થાય છે, ત્યારે કુદરત પણ તેના સંકેતો આપવાનું શરૂ કરે છે. આ ઉપરાંત હવામાનમાં અણધાર્યા ફેરફારો થવા લાગે છે, વાતાવરણમાં આધ્યાત્મિક ઉર્જા વધે છે અને ભક્તોને દૈવી અનુભવો મળે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે ચૈત્ર નવરાત્રી આ ચાર ભાગ્યશાળી રાશિઓ માટે અદ્ભુત લાભ લઈને આવી છે. આ એક એવો સુવર્ણ અવસર છે જે સદભાગ્યે થોડા ભાગ્યશાળી લોકોને જ મળે છે. જેમણે અત્યાર સુધી જીવનમાં ફક્ત સંઘર્ષનો સામનો કર્યો છે, તેમના માટે હવે નવા રસ્તા ખુલવા જઈ રહ્યા છે અને તેમને આ માર્ગ પર પ્રગતિ મળશે. આ ઉપરાંત દેવાના બોજ હેઠળ દબાયેલા લોકો પર પૈસાનો વરસાદ થવાનો છે.
મિત્રો, તેમજ જેમનું કામ, વ્યવસાય વગેરે બંધ હતું, તેમના માટે આ નવરાત્રિમાં એક નવી ઉર્જાનો સંચાર થવા લાગશે. મિત્રો, ચાલો આપણે જાણીએ કે માતા રાણીના ખાસ આશીર્વાદ કયા ચાર ભાગ્યશાળી રાશિઓ પર વરસવાના છે. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા રાણી લખો, જેથી માતા રાણીના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ 29 માર્ચના રોજ બપોરે 4:27 શરૂ થવા જઈ રહી છે અને 30 માર્ચે બપોરે 12:49 સમાપ્ત થશે. આ સાથે ચૈત્ર નવરાત્રી 30 માર્ચથી શરૂ થશે, જે 7 એપ્રિલના રોજ સમાપ્ત થશે. વિક્રમ સંવત 2082 ખૂબ જ શુભ અને દુર્લભ બનવા જઈ રહ્યું છે. દેવી ભાગવત અને અન્ય શાસ્ત્રોમાં વર્ણવવામાં આવ્યું છે કે જ્યારે આવો સંયોગ બને છે, ત્યારે માતા આદિશક્તિની કૃપા સમગ્ર બ્રહ્માંડ પર હોય છે. આ સમય દરમિયાન જે કોઈ પૂજા, ઉપવાસ અને ધ્યાન કરે છે, તેને તેનું ફળ અનેક ગણું વધારે મળે છે. નંબર 1, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે 151 વર્ષ પછી ચૈત્ર નવરાત્રી પર કન્યા રાશિના લોકોનું ભાગ્ય ચમકશે. મિત્રો, આ વર્ષની ચૈત્ર નવરાત્રી કોઈ સામાન્ય તહેવાર નહીં હોય, પરંતુ 151 વર્ષ પછી આવો દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે, જે કન્યા રાશિના લોકો માટે ઘણા ફેરફારો લાવી રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મા દુર્ગાની વિશેષ કૃપાથી તમારા જીવનમાં અકલ્પનીય પરિવર્તન આવવાના છે, જેના વિશે તમે વિચાર્યું પણ નહીં હોય. જે કન્યા રાશિના લોકો ઘણા સમયથી કોઈ મોટી સફળતા મેળવવા માંગતા હતા, તેમને જણાવી દઈએ કે આ નવરાત્રિ તેમના માટે કોઈ ચમત્કારથી ઓછી નહીં હોય. મિત્રો, અટકેલા કામ હવે ગતિ પકડશે. મિત્રો, જે લોકો લાંબા સમયથી કોઈ મોટી બીમારી કે તણાવમાંથી પસાર થઈ રહ્યા હતા, તેમને આ નવરાત્રિમાં ખાસ રાહત મળશે અને તમારું જીવન ખુશ રહેશે. મિત્રો, માતા દેવીના આશીર્વાદથી સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમે જીવનમાં નવી ઉર્જાનો અનુભવ કરી શકશો.
નંબર 2. મિથુન રાશિ. 151 વર્ષ પછી માતા દેવીની કૃપાથી એક ચમત્કારિક પરિવર્તન આવશે. મિત્રો, આ વર્ષે ચૈત્ર નવરાત્રિમાં 151 વર્ષ પછી એક દુર્લભ મહાસંયોગ થવાનો છે, જ્યારે માતા દુર્ગા પોતે તમારા જીવનના દરેક સ્વપ્નને સાકાર કરવા માટે આવી રહ્યા છે. માતા દેવીની અનંત કૃપાથી આ વર્ષે તમારા જીવનમાં ઘણા એવા ચમત્કારિક પરિવર્તન આવશે, જેના વિશે તમે વિચાર્યું પણ નહીં હોય. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ વર્ષની નવરાત્રિમાં ચંદ્ર અને બુધ સીધા તમારા પર નજર કરી રહ્યા છે, જેના કારણે આ નવરાત્રિ તમારા જીવનમાં સફળતા અને સમૃદ્ધિ લાવી શકે છે. તમે માતા રાણીના વિશેષ આશીર્વાદ મેળવવા માટે કેટલાક ખાસ ઉપાયો કરી શકો છો. દરરોજ માં દુર્ગાના મંત્રોનો જાપ કરો. ઉપરાંત મિત્રો, નવ કન્યાઓને ભોજન કરાવો અને કન્યાઓના આશીર્વાદ લો. આ ઉપરાંત માતાની દુર્ગા સપ્તશતીનો પાઠ કરો અને તમારી બધી ઈચ્છાઓ માટે પૂર્ણ શ્રદ્ધાથી માં દુર્ગાની પૂજા કરો. નંબર 3. સિંહ રાશિ. 151 વર્ષ પછી ચૈત્ર નવરાત્રી પર એક અદ્ભુત મહાસંયોગ થવાનો છે, જે ખાસ કરીને સિંહ રાશિના લોકો માટે ખૂબ જ ભાગ્યશાળી બનવાનો છે અને તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવવાની છે. માતા રાણીના આશીર્વાદથી આ વખતે સિંહ રાશિના લોકોના જીવનમાં એવા ચમત્કારિક ફેરફારો થશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. મિત્રો, આ વખતે નવરાત્રિનો તહેવાર સિંહ રાશિના લોકો માટે અપાર સફળતા, સમૃદ્ધિ અને સૌભાગ્યનો સંદેશ લઈને આવવાનો છે. મિત્રો, આ નવરાત્રિમાં માતા રાણીના આશીર્વાદ મેળવવા માટે તમે કેટલીક બાબતો ધ્યાનમાં રાખી શકો છો. આ સમયે કોઈનું પણ અપમાન ન કરો, સત્યના માર્ગ પર ચાલો, સાત્વિક ભોજન ખાઓ અને સાચા મનથી માતા રાણીની પૂજા કરો. આ ઉપરાંત મિત્રો, નવ કન્યાઓને ભોજન કરાવો અને તેમના આશીર્વાદ લો. આ શુભ સંદેશ શક્ય તેટલા વધુ લોકોને ફેલાવો, જેથી માતા રાણીના આશીર્વાદ બધા સુધી પહોંચે. નંબર 4. કર્ક રાશિ. 151 વર્ષ પછી ચૈત્ર નવરાત્રી પર એક ખૂબ જ અદ્ભુત મહાસંયોગ થવા જઈ રહ્યો છે, જે કર્ક રાશિના લોકો માટે અપાર સફળતા, સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ લાવશે. મિત્રો, માતા રાણીના આશીર્વાદથી તમારા જીવનની બધી મુશ્કેલીઓનો અંત આવશે અને તમે લાંબા સમયથી જે સપના જોતા હતા તે સાકાર થશે.
તમે લાંબા સમયથી જે સપના જોતા હતા તે હવે વાસ્તવિકતામાં ફેરવાવાના છે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન કે પગાર વધારાનો શુભ સમાચાર મળવાની શક્યતા છે. નવરાત્રી દરમિયાન માતા દુર્ગાનું વ્રત રાખો. જરૂરિયાતમંદોને ભોજન કરાવો અને કપડાં વગેરેનું દાન કરો. કર્ક રાશિના લોકો માટે હવે સમય આવી ગયો છે કે તમે તમારી શક્તિને ઓળખો અને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મેળવો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા રાણી જરૂરથી લખજો, જેથી માતા રાણીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.